નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 14/5/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આજના આ તમામ બજાર ભાવ જોશું અને વિડીયોની અંતમાં આપણે જીરા બજારની થોડીક ચર્ચા કરશું. આજે એની જે વાયદા બજાર છે કેવી રહેલી છે, જીરામાં ઉછાળ થયેલો છે કે જીરામાં ઘટાડો આવેલો છે, બધી વાત આપણે આ વિડીયોના અંતમાં કરશું, એટલે અંત સુધી બન્યા રહેજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 690 રૂપિયાથી ઊંચો ભાવ 790 રૂપિયા હતો. આજે ઘઉંની જો વાત કરીએ તો 495થી 540 રૂપિયા, કાળા તલ 2860થી 3201, મગ 1600થી 2122, સોયાબીન આજે 831થી 888, દેશી વાલ 1050થી 2000 રૂપિયા, પીળા ચણા 1160થી 1230, સુવા આજે 1000થી 1600 રૂપિયા, મેથી 1010થી 1390. વાત કરવામાં આવે આજે જો વટાણાની રાજકોટમાં તો 1130થી 1660. એ જ રીતે આગળ વાત કરીએ બાજરી આજે 380થી 500 રૂપિયા પૂરા, તુવેર 1835થી 2352, રાયડો 900થી 1010 રૂપિયા, અજમો 1000થી 2600, સૂકા મરચાં 1050થી 2600 રૂપિયા, એરંડો 1000થી 1094, રાઈ 1130થી 1338, સિંગદાણા 1575થી 1660, વરિયાળી આજે 1150થી 1880. એ જ રીતે કલંજીની જો વાત કરવામાં આવે તો 3770થી 3994 રૂપિયા. રાજકોટમાં આગળ જો ડુંગળીની વાત કરીએ આજે તો 80 રૂપિયાથી 260 રૂપિયા, લસણ 1300થી 3100, અડદ 1760થી 1950, ધાણા 1250થી 1600 રૂપિયા, ધાણી આજે 1350થી 1800, તલ 2500થી 2900. ઝીણી મગફળીની જો વાત કરીએ તો 1111થી 1304 રૂપિયા, જાડી મગફળી 1141થી 1357, કપાસ 1434થી 1559. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં તો 4650 રૂપિયાથી 5615 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. કપાસ બજારની જો આજે વાત કરીએ, આજે કેવી બજાર રહેલી છે, તો કપાસમાં આજે પણ સારો એવો ઉછાળ જોવા મળેલો છે. લગભગ 12થી 15 રૂપિયા જેટલો ઉછાળ આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલો છે. અને એ જ રીતે જો જીરાની વાત કરીએ તો જીરાની વાયદા બજારમાં પણ આજે સારો એવો ઉછાળ જોવા મળેલો છે અને ભાવમાં પણ સારો એવો ઉછાળ, લગભગ 150થી 200 રૂપિયા જેટલો ઉછાળ છે એ જોવા મળેલો છે તમામ માર્કેટિંગ યાર્ડોની ઓલ ઓવર જો વાત કરીએ તો. એ જ રીતે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ આજે જીરાનો હાએસ્ટમાં ભાવ છે તે 5615 રૂપિયા જોવા મળેલો છે. તો આ હતા આજના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હજુ જો આમાંથી કંઈક બાકી રહી ગયું હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં હું તમને બજાર ભાવ આપી દઈશ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.